નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે કેલેન્ડરની કોઈ એક સામાન્ય તારીખ પોતાની અંદર કેટલો બધો ઇતિહાસ, કેટલી બધી વાર્તાઓ છુપાવીને બેઠી હોય છે? આજે આપણે એવી જ એક તારીખ, ઓગણત્રીસ જાન્યુઆરીની અંદર છુપાયેલી અનોખી દુનિયાની સફર કરવાના છીએ. ચાલો જોઈએ, એક જ દિવસ કેવી રીતે ઇતિહાસ અને સંસ્કૃતિના અલગ અલગ પ્રકરણોને પોતાની અંદર સંગ્રહી શકે છે. તો શું થાય જો કેલેન્ડરનો એક દિવસ ઇતિહાસ, વિજ્ઞાન અને સંસ્કૃતિમાં ડોક્યું કરવાની એક બારી બની જાય? ચાલો, આપણે સાથે મળીને આ બારીમાંથી જોઈએ અને શોધી કાઢીએ એ બધી વાર્તાઓ જે ઓગણીસ જાન્યુઆરી આપણને કહેવા માંગે છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે સમયમાં પાછા જઈએ અને ઇતિહાસના પાના ઉથલાવીએ. જોઈએ કે આ તારીખે દુનિયાભરના દેશો અને સમાજ પર કેવી છાપ છોડી છે. જુઓ તો ખરા, એક જ તારીખ પણ ઘટનાઓ કેટલી અલગ. સત્તરસો ને એંસીમાં ભારતમાં પહેલું છાપું બહાર પડ્યું, તો વળી અઢારસો ને એકસઠમાં અમેરિકાને એક નવું રાજ્ય મળ્યું અને ઓગણીસો ને છત્રીસમાં તો બેઝબોલના ઇતિહાસમાં એક નવો અધ્યાય લખાયો. મતલબ કે રાજકારણ, પત્રકારત્વ, રમતગમત, આ તારીખે બધું જ જોયું છે. હવે આ કોઈ નાની સૂની વાત નહોતી. કેન્સાસનું અમેરિકામાં જોડાવું એ માત્ર નકશા પર એક લીટી દોરવા જેવું નહોતું. ખરેખર તો આ ઘટનાએ અમેરિકન ગૃહયુદ્ધની આગમાં ઘી હોમવાનું કામ કર્યું. આખો દેશ બે ભાગમાં વહેંચાઈ ગયો હતો, ગુલામી હોવી જોઈએ કે નહીં, અને કેન્સાસ આ લડાઈનું કેન્દ્ર બની ગયું હતું. અને આ જ સંઘર્ષમાંથી જન્મી એક નવી ઓળખ. કેન્સસની એક બહુ જ પ્રખ્યાત કહેવત છે, જે હોક સ્વતંત્રતાનું પ્રતીક છે, એક એવું પક્ષી જે હંમેશા સાચા માટે લડે છે. આ એક વાક્ય એ સમયના લોકોના જુસ્સા અને લડતની આખી કહાની કહી જાય છે અને આજે પણ એ એમની ઓળખ છે. ઓકે, તો રાજકારણ અને ઇતિહાસની ગલીઓમાંથી નીકળીને હવે આપણે જઈએ સીધા એક શોધકની પ્રયોગશાળામાં, વિજ્ઞાનની દુનિયામાં, જ્યાં ઓગણત્રીસ જાન્યુઆરીએ થયેલી એક શોધે આપણી દુનિયાને હંમેશા માટે બદલી નાખી. વર્ષ હતું અઢારસો ને છ્યાસી, તારીખ એ જ ઓગણત્રીસ જાન્યુઆરી. આ દિવસે કંઈક એવું બન્યું જેણે આપણી હરવા ફરવાની, આવવા જવાની રીત જ બદલી નાખી. જરા વિચારો, શું હોઈ શકે? યસ, એ દિવસે કાર્લ બેન્ઝ નામના એક વ્યક્તિએ એક મશીન માટે પેટન્ટ ફાઇલ કરી. એક એવું મશીન જે પેટ્રોલથી ચાલતું હતું. એ હતી દુનિયાની પહેલી સફળ ઓટોમોબાઈલ. અને બસ, ત્યાર પછી દુનિયા ક્યારે પહેલા જેવી ન રહી. આધુનિક પરિવહનનો જન્મ થઈ ચૂક્યો હતો. આ એક શોધની અસર કેટલી મોટી હતી એને આપણે ત્રણ રીતે સમજી શકીએ. પહેલું, લોકોને પોતાની મરજીથી ગમે ત્યાં જવાની આઝાદી મળી. બીજું, આનાથી જોડાયેલા કેટલાય ઉદ્યોગો શરૂ થયા, જેનાથી આર્થિક વિકાસને જબરદસ્ત વેગ મળ્યો. અને ત્રીજું, એણે દુનિયાને નાની કરી દીધી, લોકોને એકબીજાની નજીક લાવી દીધા. જરા કલ્પના કરો, જો આજે કાર ન હોત તો?
તો આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતી મશીનોની વાત તો કરી, પણ હવે વાત કરીએ એવા લોકોની જે આપણને પ્રેરણા આપે છે, આપણને હલાવી દે છે. ચાલો, ઓગણત્રીસ જાન્યુઆરીના સાંસ્કૃતિક પાસા પર એક નજર નાખીએ, કારણ કે સાચું ને, ઇતિહાસ ઘટનાઓથી નહીં પણ લોકોથી બને છે. આગળ જે વ્યક્તિની વાત કરવાના છીએ એમના માટે એક શબ્દ વપરાય છે, સાંસ્કૃતિક પ્રતીક. આનો મતલબ શું? મતલબ કે એવા લોકો જે માત્ર પ્રખ્યાત નથી હોતા, પણ જે આખા સમાજની વિચારસરણી, એમના સપનાઓ પર એક ઊંડી અસર છોડી જાય છે.
અને ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ આવા જ એક સાંસ્કૃતિક પ્રતીકનો જન્મ થયો, ઓપરા વિન્ફ્રે. એક એવું નામ જેણે પોતાની મહેનતથી કરોડો લોકોને પ્રેરણા આપી. મીડિયા હોય, સાહિત્ય હોય કે પછી સમાજસેવા, એમણે દરેક જગ્યાએ પોતાની એક અલગ જ છાપ છોડી છે. એમનો અવાજ જાણે કરોડો લોકોનો અવાજ બની ગયો.
આપણે એમના પ્રભાવને જોઈએ તો એ માત્ર ટીવી પૂરતો સીમિત નથી. એમણે એક આખું મીડિયા સામ્રાજ્ય ઊભું કર્યું, સમાજસેવામાં કરોડોનું દાન કર્યું, લાખો લોકોને પુસ્તકો વાંચતા કર્યા. એમનો પ્રભાવ કેટલો બહોળો છે એ આ ચાર્ટ પરથી સ્પષ્ટ દેખાય છે. ખરેખર એક બહુમુખી પ્રતિભા. સારું, તો અત્યાર સુધી આપણે અમેરિકા અને જર્મનીની વાત કરી. હવે પાછા ફરીએ આપણા દેશ ભારત તરફ. ચાલો થોડો ઝૂમ આઉટ કરીને જોઈએ કે ઓગણત્રીસ જાન્યુઆરીએ ભારતમાં કમ્યુનિકેશન એટલે કે માહિતીના આદાન પ્રદાનમાં કેવો મોટો ફેરફાર લાવી દીધો. કેમ કે કહેવાય છે ને, ઇન્ફોર્મેશન is power. અને આ દિવસે ભારતમાં માહિતીની દુનિયામાં એક ક્રાંતિ આવી હતી. એ દિવસ પહેલાં શું હતું? માહિતી કેવી રીતે ફેલાતી? બસ લોકોની વાતોથી કે પછી સરકારી ફરમાનોથી, બહુ જ ધીમે ધીમે. પણ ઓગણત્રીસ જાન્યુઆરી સત્તરસો એંસી પછી બધું જ બદલાઈ ગયું. લોકોને સમાચાર, વેપાર અને ચર્ચાઓ માટે એક નવું શક્તિશાળી માધ્યમ મળ્યું. જી હા, આ દિવસે કોલકાતામાં ભારતનું પહેલવહેલું છાપેલું અખબાર પ્રકાશિત થયું. નામ હતું હિકીઝ બેંગાલ ગેઝેટ. આ ખાલી છાપેલા કાગળ નહોતા, આ ભારતમાં આધુનિક પત્રકારત્વનો જન્મ હતો, સામાન્ય માણસના અવાજની શરૂઆત હતી. આ એક એવી ક્ષણ હતી જેણે લોકોને સવાલ પૂછવાની અને પોતાનો મત રજૂ કરવાની તાકાત આપી. આ એક અખબારની અસર જુઓ. એણે સામાન્ય જનતાને એક નવો અવાજ આપ્યો. માહિતી ખૂબ જ ઝડપથી ફેલાવા લાગી, લોકો અંગ્રેજ શાસનને પણ પડકારવા લાગ્યા અને સૌથી અગત્યનું, આ જ ઘટનાએ ભારતમાં એક મુક્ત અને નિષ્પક્ષ પ્રેસનો પાયો નાખ્યો.
તો ઇતિહાસ, વિજ્ઞાન અને સંસ્કૃતિની આખી સફર કર્યા પછી આપણે ક્યાં પહોંચ્યા? આપણે શું શીખ્યા? શું ઓગણત્રીસ જાન્યુઆરી માત્ર કેલેન્ડર પરની એક તારીખ છે કે પછી કંઈક બીજું?
જરા વિચારો, એક જ દિવસ પણ ચાર અલગ અલગ દુનિયાની કહાણીઓ. એક બાજુ એક રાજ્યનો જન્મ થાય છે, બીજી બાજુ એક શોધ આખી દુનિયા બદલી નાખે છે. ક્યાંક એક સાંસ્કૃતિક અવાજ ગુંજે છે તો ક્યાંક આખો દેશ બોલતા શીખે છે. આ જ તો ઇતિહાસ છે. એ કોઈ એક વાર્તા નથી, પણ એક જ સમયે બનતી હજારો વાર્તાઓનો સરવાળો છે.
અને આ વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. દરેક દિવસની વાર્તા હજી પણ લખાઈ રહી છે, આજે પણ. તો વિચારો, ભવિષ્યની પેઢીઓ આજના દિવસને, આપણા આ સમયને કઈ વાત માટે યાદ રાખશે? આ વિચાર સાથે આપણે સૌ ઇતિહાસની આ લાંબી કહાનીમાં આપણું સ્થાન શું છે એના પર મનન કરી શકીએ છીએ.